નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classes માંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ સાત ગણિત પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક લઈશું, જેનો સાતમાનો પહેલો દાખલો છે. એક કોમ્પ્યુટર લેબમાં આઠ આઠ વિદ્યાર્થીઓ દીઠ પાંચ કોમ્પ્યુટર છે, તો ચાલીસ વિદ્યાર્થી માટે કેટલા કોમ્પ્યુટર જોઈએ? તો આપણે એના માટે પદ માંડવું પડશે. અહીં વિદ્યાર્થી છે અને કોમ્પ્યુટર છે, તો આઠ વિદ્યાર્થીએ કોમ્પ્યુટર પાંચ, તો ચાલીસ વિદ્યાર્થીએ કેટલા કોમ્પ્યુટર? તો આપણે આ બેનો ગુણાકાર કરીએ, ચાલીસ અને પાંચનો. ચાલીસ ગુણ્યા પાંચ છેદમાં આ આઠ. હવે આઠ પચાસ ચાલીસ. હવે નીચે કંઈ વધ્યું નથી, ઉપર ઉપરનો ગુણાકાર કરીએ. પચું પચું પચીસ, એટલે પચીસ કોમ્પ્યુટર જોઈએ, બરાબર? ત્યારબાદ બીજો દાખલો છે. એક લાઇબ્રેરીમાં વાંચવા માટે છ વિદ્યાર્થી દીઠ પંદર પુસ્તકો છે, તો વીસ વિદ્યાર્થી માટે કેટલા પુસ્તકો જોઈએ? તો અહીં વિદ્યાર્થી છ વિદ્યાર્થીએ પંદર પુસ્તકો છે, એટલે અહીં છ એ પંદર. તો વીસ માટે કેટલા? તો આ તો વીસ માટે કેટલા? તો આપણે અહીં કર્યું વીસ ગુણ્યા પંદર છેદમાં છ. તો હવે છને પહેલાં છૂટા પાડીએ, ત્રણ દુ છ અને બે દાણ વીસ અને ત્રણ પચાસ પંદર. હવે દસ પચાસ પચાસ પુસ્તકો જોઈએ, બરાબર? ત્યારબાદ ત્રીજો દાખલો છે. એક નકશો બે સેન્ટીમીટર બરાબર હજાર કિલોમીટર પ્રમાણ માપથી આપેલો છે. નકશામાં બે સ્થળો વચ્ચેનું અંતર ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હોય તો ખરેખર આ બે સ્થળોનું વચ્ચેનું અંતર કેટલું હશે? તો અહીં આપેલું છે કે બે સેન્ટીમીટર બરાબર હજાર કિલોમીટર, બે સેન્ટીમીટર બરાબર હજાર કિલોમીટર છે, તો ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર બરાબર કેટલા કિલોમીટર? તો અહીં ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા હજાર છેદમાં બે. તો હવે અહીંયા પોઈન્ટ છે એટલે આપણે અહીં છેદમાં દસ મૂકીએ કે પાંત્રીસના છેદમાં દસ ગુણ્યા એક હજારના છેદમાં બે. હવે છેદ ઉડાડીએ, આ જીરો જીરો ઉડી ગયા અને પચાસ દુ સો. હવે નીચે કશું વધ્યું નથી, એટલે પાંત્રીસ ગુણ્યા પચાસ કરીએ તો આપણને એક હજાર સાતસો ને પચાસ મળે, જે એક હજાર સાતસો પચાસ કિલોમીટર થાય. એટલે એનો જવાબ થશે એક હજાર સાતસો ને પચાસ કિલોમીટર, બરાબર?
દાખલો ચોથો છે. એક રમકડાના પાંચ ભાગમાંથી બે ભાગ લાલ રંગેલા છે, તો રમકડાના કેટલા ટકા ભાગમાં લાલ છે? આપણે અહીં ટકા શોધવાના છે. શું કીધું છે? પાંચમાંથી બે, એટલે પાંચમાંથી બે એટલે પાંચ નીચે, બે ઉપર, અને ટકા શોધવાના છે તો ગુણ્યા સો. વીસે પચાસ સો અને વીસ ગુણ્યા બે કરીએ એટલે ચાલીસ. ચાલીસ ટકા ભાગમાં લાલ છે, લાલ રંગેલા છે. આ રીતે થશે. દાખલો પાંચમો. ગીતાએ ગણિતની પરીક્ષામાં સાઠમાંથી બેતાલીસ ગુણ મેળવ્યા છે, તો તેણે કેટલા ટકા ગુણ મેળવ્યા છે? હવે ગીતાએ ગણિતની પરીક્ષામાં ટોટલ સાઠ માર્ક હોય એ નીચે લખવાના, જે મેળવેલા છે એ ઉપર લખવાના. સાઠમાંથી બેતાલીસ માર્ક લે છે તો સોએ કેટલા થાય? આની તમારે ગણતરી કરવાની છે. ટકામાં શોધવાના છે તો ગુણ્યા સો તો કરવા જ પડે. એક જીરો જીરો ઉડી ગયો અને અહીં ત્રણ દુ છ. હવે બેના પાડામાં દસ આવે, બે પચાસ દસ, અને અહીં બેતાલીસ તો કે ચૌદ તેરી બેતાલીસ, ચૌદ તેરી બેતાલીસ, ચૌદ પચાને સિત્તેર ટકા થાય. સિત્તેર ટકા ગુણ મેળવ્યા. બરાબર? એક ફળના દુકાનદારે વેચવા માટે ચોર્યાસી પાઇનેપલ મગાવ્યા. માલ આવ્યા પછી જણાયું કે તેમાંથી ચોરી ચૌદ પાઇનેપલ ખરાબ નીકળ્યા છે, તો કેટલા ટકા પાઇનેપલ ખરાબ નીકળ્યા? તો અહીં આપણે મગાવ્યા કેટલા? ટોટલ ચોર્યાસી.
એમાંથી ખરાબ કેટલા નીકળ્યા છે? ચૌદ. હવે એના ટકા શોધવાના છે તો ગુણ્યા સો કરવા પડે. ચૌદના પાડામાં ચોર્યાસી આવે, ચૌદ છક ચોર્યાસી. અને અહીં છને છૂટા પાડીએ તો ત્રણ દુ છ. હવે બેના પાડામાં સો આવે, બે પચાસ દસ, અને આ જીરો એમને મૂકી દઈએ એટલે પચાસ, પચાસ દુ સો. હવે જવાબ મળ્યો આપણને પચાસના છેદમાં ત્રણ. હવે પચાસના ત્રણ આપણે આવો જવાબ નથી મેળવવાનો, આપણે મેળવવાનો છે મિશ્ર અપૂર્ણાંકમાં થશે અહીંયા આપણે જવાબ. તો તમને ન આવડે તો તમારે આ રીતે કરવાનું, પચાસ ભાગ્યા ત્રણ. હવે ત્રણ એકુ ત્રણ, પાંચમાંથી ત્રણ જાય તો બે અને ઉપરથી ઉતાર્યો જીરો. હવે ત્રણ છક અઢાર, વધ્યા બે, એટલે અહીં પોઈન્ટ, પાછા ત્રણ છક અઢાર. પોઈન્ટ ના લેવું હોય તો તમારે એમ પણ કરી શકો, આ આમ નામ કરીને મિશ્ર અપૂર્ણાંકમાં લેવો છે આપણે જવાબ. તો આ બગડો છે ને શેષ વૈધી, એ બગડો અહીંયા ધક્કો મારશે અહીંયા, એટલે અહીંયા ઉપર ગયો. હવે આ સોળ છે ને અહીંયા તગડાને અહીંયા બગડો આવ્યો ને અહીંથી, એટલે સોળ અહીંયા ધક્કો મારશે, એટલે સોળ અહીંયા આવી ગયો. અને આ તગડો છે એ આને ધક્કો મારે, અહીંયા તો ધક્કો ખાલી જગ્યા છે એટલે તગડો કહે કે હું અહીંયા જ વયો જાઉં. એટલે સોળના સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ આ જવાબ મળે. ત્યારબાદ બીજી રકમ છે, રેખા પાસે એંસી બંગડીઓ છે, તેમાંથી બત્રીસ બંગડી લાલ રંગની છે, તો તેની પાસે કેટલા ટકા બંગડી લાલ રંગની છે? તો એંશી ટોટલ છે, એમાંથી બત્રીસ લાલ રંગની છે અને એને ગુણ્યા સો, આ રીતે થાય. હવે તમે આને એમ કરો, વીસ ચોકું એંસી ને પચીસ ચોકું સો. હવે દસ દુ વીસ અને સોળ દુના બત્રીસ, બરાબર? હજી આ બે એક ઘડિયામાં આવે છે, પાંચ દુ દસ ને પચું પચું પચીસ, એટલે સોળે પચાસ એંશી ના છેદમાં બે. હજી છેદ ઉડે, ચાલીસ દુના એંશી. તો જવાબ આવ્યો ચાલીસ ટકા બંગડી લાલ રંગની છે. ત્યારબાદ એક દુકાનદાર પાસે દોઢસો ટી શર્ટ છે, એકસો પચાસ ટી શર્ટ છે, તેમાંના ચાલીસ ટી શર્ટ નાના બાળકો માટેના છે. તો દુકાનદાર પાસે નાના બાળકોના ટી શર્ટ કેટલા ટકા છે? તો કે આ દોઢસો એમાંથી ચાલીસ ટી શર્ટ નાના બાળકોના છે, તો ગુણ્યા સો ટકા શોધવાના છે, એટલે ગુણ્યા સો. જીરો જીરો ઉડી ગયા. હવે આને છૂટા પાડી, પાંચ તેરી પંદર. હવે પાંચના પાડામાં દસ આવે ને આય આવે, એટલે પાંચ દુ દસ. હવે ચાલીસ દુ એંશી ભાગ્યા એંશીના છેદમાં ત્રણ આવ્યા, તો તમારે આ રીતે ભાગાકાર કરવો પડે. એંશી ભાગ્યા ત્રણ, ત્રણ દુના છ, આઠમાં છ જાય તો બે. હવે ત્રણ છક અઢાર, વધ્યા બે. હવે આ નીચે બે વધ્યા ને, તો તમે પહેલાંની જેમ જુઓ, આ બગડો છે એ ઉપર ગયો અને છવ્વીસને ધક્કો માર્યો, એટલે છવ્વીસ આવ્યા અહીંયા બાજુમાં, અને બાજુમાં આવ્યા એટલે તગડો કે કાલો હવે અહીંથી ભાગો, તો એ નીચે ગયા, બરાબર? એટલે છવ્વીસ એકુ છ, છવ્વીસ તેરી ઇઠોતેર, ઓગણએંસી ને એંશી, આવી રીતે થશે, બરાબર? મિત્રો, અહીં આપણે દાખલા સાતના આઠ દાખલા કર્યા. જો તમને મારો વિડીયો ગમ્યો હોય મિત્રો, તો મારા આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.